હેલી ગોગડી, તું હું વિચાર કરસ? ગોગડા, મને ઉપાધિ હું થાય છે તમને કહું? મને ઉપાધિ મારી બેનની થાય છે. એક વાર મારે હુવાવનનો ખાટલો અને મહેમાન ઉપર મહેમાન કોકનું કોક ચાલુ રે, બિચારીને આખા ઘરનો ઢહડો એકલીને ઢહડવાનો અને મારથી કાંઈ થાય નહીં અને મને ઈ કરવા દેય નહીં બિચારી તો, એટલે મને ઉપાધિ થાય છે ગોગડા. અને ઓસામપુરા લંગુબેનને કાંઈ છોકરો જોવા આવવાનો છે, તો ઈ બધાયને રાંધીને ખવડાવું ને ગળસાવું ને હાંસવવા તો ખરા ને, એટલે મને બળતરા થાય છે મારી બેનની. એક વાર તો બિચારી પાતળી છે અને એમાં આ એટલું બધું કામ કરશે ને મારા હુવાવનનું ના મહેમાન ને આ ને તે, બિચારી અડધી થઈ જવાની છે, હાવ દુબળી પડી જવાની છે મારી બેન. મારે હવા મહિનો થાય ને હું ઊભી થઈ જાઉં ને એટલે મારે એને બે ત્રણ મહિના આરામ જ કરાવવો છે, કાંઈ કામ નથી કરવા દેવું મારી ઝીણકીને. હું લંગુને કહીશ હો ગોગડી, થોડું ઘણું ઝીણકીને કામ કરાવશે, તું કાંઈ બળતરા કરમાં, હુઈ જા હાલ.
ઝીણકી, કેમ તો આજ મોળી મોળી છો? તને મજા નથી? મારી દીકરીને હું થયું છે? કાંઈ નહીં ઝીણી, આજ થોડોક થાક વધારે લાગ્યો છે અને કાલની ઉપાધિ થાય છે. આજ છઠ્ઠી હતી તો આખો દી કામ ઢહડ્યું અને કાલ લંગુબેનને છોકરો જોવા આવવાનો છે, એના મા બાપને છોકરો તૈણી આવવાના છે, તો એ બધાયને રાંધીને ખવડાવવું તો ખરું ને, એટલે ઉપાધિ થાય છે કે એકલી હું બધે પોગી શકીશ કે નહીં એમ. ગોગડી બેનનું ધ્યાન રાખવાનું, ઘરનું રાખવાનું, તમારું રાખવાનું, ગોગડાભાઈનું રાખવાનું, મમ્મીનું રાખવાનું, લંગુબેનનું રાખવાનું, પપ્પાનું રાખવાનું, પછી હું એટલી એવી ઝીણી એવી બધાયને કેમ હું પોગી શકું દીકા? અરે મારી ઝીણકી, એમાં હું મૂંઝાઈ ગઈ છું? હું તો તાર તને રંધાવીશ, મને બધું આવડે, રોટલી કરતા, શાક કરતા, પાપડ તળતા, સંભારો બનાવતા, જે તારે કામ હોય ને મને સીંધી દેજે, મારી દીકુડીને હું બધું રંધાવીશ બસ. અરે મારો ઝીણિયો, એવા વાલા લાગો છો મને તમે. હારું હાલ ઝીણકી, હું હુઈ જા વેલી, હું તો મોડો ઉઠું છું પણ તારે વેલું જાગવાનું, મારી દીકુડી હાલ હુઈ જાવ.
એ લીંગડાભાઈ, આ તમારો છોકરો કામ ધંધો શું કરે છે? મારો છોકરો સટ્ટાનો બિઝનેસ કરે છે લોગડાભાઈ, બહુ સારો બિઝનેસ હાલે છે, બહુ સારો એમાં કામ ધંધો હાલે હો લોગડાભાઈ. એટલે સટ્ટો રમે કે બધાયને સટ્ટો રમાડે? ના, કોઈને રમાડે નહીં, એ પોતે જ રમે. તો તમારો છોકરો બહુ સારામાં સારું કામ કરે, મને બહુ ગમ્યું. કા ગોગડાની માં?
હા ગોગડાના પપ્પા, તમારી વાત હાવ હાચી છે. બહુ હારામાં હારું કામ કરે છે આ છોકરો. સટ્ટાનો બિઝનેસ એટલે, અને ઈ પાછો સટ્ટો રમે એટલે બહુ હારામાં હારું કામ કરે. મને તો બહુ ગમ્યો હો છોકરો, કેવું હારું કામ કરે છે.
હે ગોગડા ભાઈ, આ મમ્મી પપ્પાને સટ્ટો હું કહેવાયની કાંઈ ખબર ન પડે. મમ્મીને ને પપ્પાને એવી ખબર જ નહીં પડતી કે સટ્ટો ઈ જુગાર કહેવાય. આપણી બેન લંગુની જિંદગી બરબાદ કરવા ઊભા છે આ મમ્મી પપ્પા. તું મોટો છો મારા ભાઈ, તું તો કાંઈક બોલ.
ઝીણી, આપણે કળથી કામ લેવાનું છે, બળથી નથી લેવાનું. અત્યારે ડાયરેક્ટ આપણે ના ન પડાય. અત્યારે આયા રખાય, મમ્મી પપ્પાની હા માં રાખીને.
તમારો છોકરો ભણ્યો છે કેટલા સુધી? મારો છોકરો લોગડાભાઈ એમ તો બહુ ભણ્યો છે, ઘર સુધી ભણ્યો છે. કલમ, ખટારો, ગણપતિ, ઘર, અને ઘર આવ્યું ને એટલે સીધો ઘરે વહી આવ્યો અમારો છોકરો. ઓહો હો, તો તો તમારો છોકરો બહુ ઝાઝુ ભણ્યો. અમારા છોકરા ખટારા સુધી પોઈ ગયા ને ખટારામાં સડી ગયા, કલમ ને ખટારો ને સીધા ખટારામાં. તો તમારો છોકરો સારું કહેવાય, ઘર સુધી તો પોગ્યો.
હાશી વાત છે ગોગડાના પપ્પા તમારી, આ છોકરો ઘણું ભણેલો છે, ઘર સુધી ભણેલો છે. મને તો આ છોકરો બહુ ગમ્યો હો ગોગડાના પપ્પા.
તમને તો અમારો છોકરો ગમ્યો, પણ તમારી છોકરીને તો બોલાવો તો અમે તો જોવી તમારી છોકરીને.
લંગુ, આઈ હોલમાં આઈ તો મારી દીકરી. લંગુ બટા, બધાને શરબત દઈ દે મારી દીકરી હો.
અરે મારા ભગવાન, મેં તો મારા સપનામાં કેવો રાજકુમાર જોયો તો, અને આ તો જો કેવો છે, હાવ વાંદરા જેવો. આનું ડાસું જોઈને બે લાફા ઠોકવાનું મન થાય છે. અને કેવો મારી હામું જોવે છે વાંદરીનો. આને ગાંડા આશ્રમમાંથી લાવ્યા હોય ને એવું મન લાગે છે. હાલ હું રૂમમાં વહી જાઉં.
હે લોગડાભાઈ, તમારી દીકરી કેટલું ભણેલી છે? અમારી દીકરી તો બહુ ઝાઝુ ભણેલી છે, તમારા છોકરા કરતાંય વધારે ભણેલી છે. ઢગલા ને ઢ સુધી ભણેલી છે અમારી લંગુ.
તો તો પપ્પા, છોકરી બહુ ઝાઝી ભણેલી છે. મને છોકરી બહુ ગમી હો પપ્પા.
નંગના પેટના, તને તો છોકરી ગમે જ તેને, તારું જડબું તો જો, અડધો ગાંડો લાગસ. એલા ઝીણિયા, આને ઉપલો માળ જ નથી લાગતો, આને ખવડાવીને હટ કાઢો હાલો.
હા વો લોગડાભાઈ, તમારી છોકરી લંગુ અમને બહુ ગમી. તમારો છોકરો અમને બહુ ગમ્યો. હવે અમે અમારા લંગુને પૂછી લેવી ને પછી તમને જવાબ દેશું. અમને તો બેયને ગમે જ છે. આ બે ભાઈઓનું મન હું કે બે બાયુને પૂછવું પડે ને લંગુને પૂછી લી, બધાયનું મન હશે ને તો આપણે કરી નાખશું કંકુના.
એલા ઝીણિયા, મહેમાન છે ને એટલે આપણે કાંઈ નો કહેવાય. આપણે આને હારો આવકારો આપ્યો, સા પાય, સોડા પાય, આવકારો દીધો, ખવડાવી લેઈ. અને કોઈ દી આપણી ડેલીએ પાછા ન આવવા જોઈએ. એ મને કહીને ના પાડી દેવાની છે. આવા ને આવા પણ કેટલાક હશે નમૂના. તું ઝીણકીને રહોડામાં પૂછતો હોય, જા ખાવાનું થઈ ગયું કે નહીં? આ બાપ દીકરાને ખવડાવીને કાઢો બારા.
ગોગડા ભાઈ, બધું જમવાનું થઈ ગયું છે. મમ્મી પપ્પા અને મહેમાનને લેતા આવો અને હાલો બધા ખાઈએ.